કાગડો સ્માર્ટ છે. નીતિન ત્રિવેદીની ટૂંકી વાર્તા. કાગડો ખરેખર સ્માર્ટ છે. એ જ્યાં ત્યાં કૂદતો નથી અને જ્યાં ત્યાં ઉડવું પણ નથી. કારણ વગર કા કા કર્યા કરતો નથી. કોયલને એની કેટલીક બાબતો અલબત્ત ગમે છે, પણ અત્યારે એ રેખા જોશીના ઘર પરથી ઉડીને આવી રહ્યો છે એ અને એવું બધું કોયલને ગમતું નથી. જોકે કાગડો કાળો છે પણ સ્માર્ટ છે. ક્યાંકથી સંભળાય છે, આવરે કાગડા કઢી પીવા. પણ કાગડો કઢી પીવા નથી જતો, તે નથી જ જતો. કાગડાને દૂધની બાધા છે. કઢીમાં છાશ ભળેલી છે. છાશ દહીંમાંથી બનેલી છે ને દહીં દૂધમાંથી. કાગડાને દૂધ ઉપરાંત દૂધની બનાવટોની પણ બાધા છે. કાગડો કઢી નહીં પીવે. કાગડો કાળો છે, દૂધ ધોળું છે, દૂધ ઢોળાઈ જાય છે. કાગડો ઢોળાતો નથી, કારણ કાગડો સ્માર્ટ છે. એ રેખા જોશીના બંગલા પાસે, માધુરી દીક્ષિતના ફ્લેટની ગેલેરી પાસે કે શિલ્પા પારેખના ટેનામેન્ટ પાસે ચરકતો નથી. એની આ સભાનતા કોયલને ગમતી નથી. કોયલ કાગડા પર મરી ફીટે છે, પણ આવા આવા કારણે મરી ફીટવા માંગતી નથી. થોડા દિવસો પહેલાં, સમજો ને અઠવાડિયું બે અઠવાડિયા પહેલાં એવું બનેલું કે આ કાગડો ઝાડ ઉપર બેઠો બેઠો પૂરી ખાઈ રહ્યો હતો ને એ રસ્તેથી નીકળેલા શિયાળે કાગડાની ખુશામત કરેલી, કાં કિશોર કુમાર? કાગડાએ શિયાળ સામે જોયું. શિયાળ બોલ્યું, કેમ છો વોઇસ ઓફ કિશોર કુમાર? કાગડાએ માથું હલાવ્યું. શિયાળ બોલ્યું, હમણાં હમણાંથી તમારો કંઠ સાંભળવા મળ્યો નથી એટલે કંઈ સોરવતું નથી. કાગડાએ ચાંચમાંથી પૂરી કાઢી દબાવી પગ નીચે માંડ્યો ગાવા, યોડલે યોડલે યો યોડલે યોડલે ઉ યોડલે યોડલે યો. અને આ બધું અને આ બધું સગ્ગી નજરે નિહાળનાર કોયલ ખુશ, રેખા જોશી ખુશ, માધુરી દીક્ષિત ખુશ, શિલ્પા પારેખ ખુશ, એકમાત્ર શિયાળ નાખુશ.
કોયલને તો લાગણી ઉભરાઈ ગઈ કાગડા પર. કાગડો નાયો કોયલની લાગણીઓથી, જોકે ધોળો ન થયો, પણ એ ધોળો થવા ક્યાં નાયો હતો? હું કે તું ક્યાં યુરોપિયન છીએ, ખરું ને મારી લતા મંગેશકર? કહીને કાગડાએ કોયલને બચ્ચી ભરી. કોયલ શરમની મારી સરખું ટવકી ન શકી. એને કાગડાની બચ્ચી ગમેલી, પણ બચ્ચી ભરતી વખતે કાગડાની નજર રેખા જોશી અથવા માધુરી દીક્ષિત અથવા શિલ્પા પારેખ પર હતી એ કોયલને ન ગમ્યો. કાગડો અસ્પષ્ટ બબડેલો, "After all, every Mada is like an average Indian woman." લવ ગાર્ડનના ખૂણે આંબાની ડાળે કાગડાની છાતી પર માથું ટેકવીને કોયલ બેસતી. કાગડો ચાંચથી પીંછા પંપાળતો. કોયલને લાગતું કે એના જે ટવકા કાગ હૈયામાં વસી ગયા છે એ સાંભળું તો ખરી. એ કાગડાની છાતીએ કાન માંડતી, પણ કોયલને કાગડાના હૃદયના ધબકારમાં ટવકાને બદલે રેખા, માધુરી, શિલ્પા એવું જ જાણે સંભળાતું. કોયલ તરત અળગી થઈ જતી. તો એને કર્ણનાદમાં આવા નામો પડઘાતા સંભળાતા. કાગડો કોયલના મુખભાવો નિહાળી નવાઈ પામતો. એ કોયલને આગ્રહ કરતો, ચાલ કોઈ સારા ગાયનેકને બતાવી દઈએ. કાગડાની લાગણી સ્પર્શી જતાં કોયલ મન મક્કમ કરી ગાયનેક પાસે જવા તૈયાર થતી. એને થતું કે કમસે કમ ગાયનેક પાસે મારું હૈયું ખાલી કરું તો કંઈક હળવી થઈશ. પણ કાગડાના હૃદયમાં કેટલાક નામો ભર્યા હોવાનો ભાર એના મક્કમ મન પર વર્તાવા લાગતો. અને આમે સારા ગણાતા ગાયનિકનું ક્લિનિક જે કોમ્પ્લેક્સમાં આવેલું હતું એની બાજુના એપાર્ટમેન્ટમાં માધુરી દીક્ષિતનો ફ્લેટ હોવાથી કોયલ મોડી પડી જતી ને વાત ત્યાં અધૂરી રહી જતી ને કોયલ વિચારોના ચક્રાવે ચડી જતી. રેખા જોશી ઝી ટીવી કે સ્ટાર ટીવીની કોઈ સિરિયલ જોવામાં મશગુલ છે. એકાએક સ્ક્રીન પર જળજળિયા થવા લાગે છે. એન્ટેનાની દિશા તેજ પવનને કારણે ફરી જતી ત્યારે આવું થતું. રેખા જોશી મોં બગાડી અગાસીના એન્ટેના સરખું કરવા જાય છે ને બગડેલા મોંએ એન્ટેના પર એની નજર પડે છે. ત્યાં જ એના મોં પરનો બગાડ ઠેકડો મારીને ભાગે છે અને ચહેરા પર પ્રસન્નતા ફરી વળે છે.
એન્ટેના પર શિયાળને બૌદ્ધિક પરાજય આપનાર કાગડો બેઠો છે. રેખા કાગડાને અભિભૂત થઈ એકી ટશે નિહાળી રહે છે. કાગડો સ્માઇલ ફેંકે છે, હાય, અને રેખા પણ હાય કરતી એન્ટેનાની નજીક આવે છે. સોરી એન્ટેના અપસેટ કરવા બદલ, કાગડો હસીને બોલે છે, પણ બીજો રસ્તો નહોતો તમારી મુલાકાત થાય એ માટે. હું કાગદેવ, તમે? રેખાને કાગદેવને બદલે કામદેવ સમજવું વધુ ગમ્યું હોય એમની આંખો ઢળી ગઈ. હું હું રેખા. લક્ષ્મણે દોરી ન હોય તો ઓળંગું? કાગડો જે અદાથી બોલ્યો એ જોઈ રેખા થઈ ગઈ ભીની ભીની, પાણી પાણી, ઓળઘોળ. આવો ને કોફી લઈએ, રેખાએ નિમંત્રણ આપ્યું. મારે દૂધની બાધા છે, કોફી ફરી ક્યારેક, કહી કાગડો પાંખો પસવારતો, સ્માઇલ ફરકાવતો હળવેકથી પણ ખાસ અદાથી ઉડ્યો. રેખા જોશી એના ચિત્ત પર talk between the spoken words અંકિત કરતી કરતી કાગડાને તાકી રહી, એ અદૃશ્ય થયો ત્યાં સુધી. ને કોયલ ઝબકી ઉઠે છે. સામે કાગડો દૃશ્યમાન થાય છે ને આમ વિચારોનો બાજ જેવો ચકરાવો અચાનક સમાપ્ત થઈ જાય છે. કોયલ કાગડાને ફરિયાદ કરતી, ફરિયાદમાં અલબત્ત એ એના ટવકામાંથી બે ચમચી મીઠાશ ભેળવતી. ડિયર કાગુ, તું તો જાણે છે ને અમારી નાતને, અમારી નાતની પુરુષ જાતને કેવા કેવા દેખા છે. આમ ભલે ને માખીએ મારી શકતા નથી, પણ મારા તારી સાથેના આંતરજ્ઞાતીય સંબંધો એ સાખી શકતા નથી. પણ હું તારી પાછળ મરું છું ને તું બીજે ભમરો થઈને ફરે છે. બસ ડિયર, મને એક આ નથી ગમતું. ક્યા ખૂબ કહી, કાગડો ખડખડાટ હસતો. ઇન્હી અદાઓ પર તો હમ મરતે હૈ, કહીને કાગડો કોયલની ચાંચ સાથે ચાંચ લડાવતો. પછી આંખ ને પછી પાંખ ને પછી એવું એવું બધું. આ કાગડો માધુરીની મધુર મુસ્કાનથી મંત્રમુગ્ધ થતો.
એ માધુરી પર ફિદા ફિદા થયેલો એક ચિત્રકાર કે જે ફક્ત મોરના ઈંડાઓ ચિતરવા માટે જ જાણીતો હતો, એને કાગડાએ ચાંચે ચાંચે બધી રીતે ઉઘાડો પાડીને માધુરી સમક્ષ કબૂલ કરાવ્યું કે એના ચિત્રોમાં કંઈ જ દમ નથી, બિલકુલ વાહિયાત છે. કેમ કે મોર કદી ઈંડા મૂકતા નથી, ઈંડા તો ઢેલ મૂકે. બસ ત્યારથી માધુરી કાગડા પર હતી એથી પણ વધુ ફિદા થઈ ગઈ. કોયલની એક સખીએ ઈંડાઓ ચૂપકે ચૂપકે અન્ય કોઈ કાગડાના માળામાં મૂકેલા ત્યારે ચાતુરીપૂર્ણ જાસૂસી કરીને આ બાહોશ કાગડાએ એને આબાદ પકડી પાડેલી ને સજા રૂપે એ કોયલ સખીને બાદશાહ ઔરંગઝેબના મહેલમાં પિંજરા ભેગી કરી દીધેલી. કાગડાના આ પરાક્રમથી શિલ્પા પારેખ ભારે પ્રભાવિત થઈ ગયેલી. શિલ્પા પ્રભાવિત થતી ત્યારે એના ભરાવદાર અને સુંદર જુલ્ફા ફરફરવા લાગતા અને એ ખુદ પ્રભાવક બની જતી. કાગડો શિલ્પાની આ અનન્ય જુલ્ફા સંપત્તિથી પ્રભાવિત હતો. કોયલને એની સખીની અવદશાથી માઠું તો લાગેલું, પણ એકંદરે એને એનો આ હીમેન ભારે મીઠો લાગેલો. ને આમ છતાં કોયલને હવે આછી આછી શંકા પણ થવા લાગી કે કાગડાની લાગણીમાં જે માધુર્ય છે એ માધુરી દીક્ષિતનું હશે, કાગડાની વાણીમાંની મધુરતા માધુરીની હશે. કાગડો જ્યાંથી અહીં માળામાં આવે છે એ દિશા રેખા જોશીના ઘર તરફની કેમ હોય છે? કોયલ આવું આવું વિચારીને ડાળી સાથે ચાંચ પટકાવતી. એને તો હવે ટવકા ઘટ્યા ને આવા વિચારો વધ્યા, ચાંચના પટકાએ વધ્યા. આમ ને આમ ચાંચ તૂટી જશે એવી એને બીક લાગતી. નવી ચાંચ ઘડાવવી પડશે કે શું? ને તો પછી કાગડો કાબરબાઈ સાથે કહેલા એવા ઠાગા ઠૈયા કરશે કે શું? પછી થયું, ના, મારો કાગડો ઠાગા ઠૈયા નહીં કરે, નહીં તો એ મને ગાયનેકોલોજીસ્ટને કન્સલ્ટ કરવાનો આગ્રહ શા માટે કરે? એ તો એમ પણ નથી કહેતો કે જાઓ કોયલબાઈ, કાલ સવારે આવું છું. સાંજે તો આવી જાય છે, ભલે મોડી સાંજે આવે છે, પણ આવે છે તો ખરો ને.
પણ સાંજ પછી ઉતરતા અંધારાને હમણાં હમણાં એ શિલ્પા પારેખના ઝુલ્ફા સાથે સરખાવવા લાગ્યો છે, એ સહન નથી થતું. હું ટવકા ન કરું તો કવિઓએ ભૂખે નથી મરતા. એ વેવલાઓ તો ઝુલ્ફા પર કવિતાઓ કરવા લાગે. મારે મારા કાગડાને બાંધી રાખવા એવા ઝુલ્ફા લાવવા ક્યાંથી? અરે રે, માદાની તે કંઈ જાત છે? આમ કોયલ અધમણ નિશાસા નાખતી. મોડી સાંજ થઈ છે. કોયલની અણગમતી દિશા તરફથી કાગડો લવ ગાર્ડનના આંબાની ડાળે આવે છે. કોયલ મોં ચડાવીને બેઠી છે. કાગડો એની નજીક જાય છે. સોરી ડાર્લિંગ, મોડું થઈ ગયું. ભલે મોડો તો મોડો, પણ તું આવે એ જ મારે મન મોટી વાત છે, ડિયર ડિયર ભમરા. કોયલ તબરો ચડાવીને બોલે છે. પ્રતિભાવમાં કાગડાનું એક ચોક્કસ સ્માઇલ છે, એની એક ચોક્કસ સ્ટાઇલ છે, એની પાસે માદાનું મનોવિજ્ઞાન પણ છે. એ અત્યારે આલિંગન લેતો નથી, છતાં કોયલ એવું અનુભવે છે. જોકે એની રીસ તો નથી જ ઉતરતી. કાગડો કોયલને બરોબર ઓળખે છે, સમજે છે, એટલે એને જે કરવું હોય એ કરવા દે છે. કોયલ કાગડાને છોડીને બીજે ચાલ્યા જવાની તૈયારી કરે છે, છતાં કાગડો કશું કરતો નથી, કરે છે માત્ર સ્માઇલ. એ જોઈને કોયલ ગુસ્સે થાય છે. જતાં જતાં એ શ્રાપ આપે છે, મારા ઈંડા તારા માળામાં મૂક્યા કરું ને તું પેલી રેખાડી, પેલી માધુડી, પેલી શિલ્પાડી, આખો જન્મારો મારા ઈંડાને સેવા કરો, સેવા કરો, બસ સેવા જ કરો. કોયલના શ્રાપનો પ્રતિભાવ એટલે વળી પાછું કાગડાનું પેલું સ્પેશિયલ સ્માઇલ. બીજે દિવસે સવારે કાગડો જોવા ન મળતા બીજે આંબે જતી રહેલી કોયલને ફાળ પડી. એ ગઈ પાછી ત્યાં, કાગડો નહોતો. ખૂબ શોધ કરી પણ કાગડો ક્યાંય ન મળ્યો. અરે રે, ક્યાં ગયો હશે મારો કાગ? હું એ મુઈ કેવી કરી બેઠી? કોયલ મનમાં વિલાપ કરવા લાગી. કાગડો સરાદિયામાં યુરોપ ચાલ્યો જતો. સરાદિયાનો ગાળો એને અવમાન કાળ જેવો લાગતો. વળી એને ખીર તો બિલકુલ ન ભાવતી, આમે દૂધની બાધા તો હતી જ. દૂધની બાધા કેમ રાખેલી એ કહેવાની પણ એણે જાણે બાધા લીધેલી. કોયલને મનમાં ઉચાટ હતો કે સરાદિયા ચાલતા ન હતા એટલે એ યુરોપ તો ન ચાલ્યો ગયો હોય. વળી પોતાને જણાવ્યા વગર કાગડો બીજે જવા નીકળતો નહીં, પછી તો કોને ખબર, એ નરજાત છે, રોષે પણ ભરાય ને ક્યારેક રિસાય પણ ખરો. પણ તોય જઈ જઈને એ જાય ક્યાં? ધૂળ પડી મારા ટવકામાં. કોયલે ચાંચ પટકાવી.
એવામાં કોયલે કોઈને બાજુના વૃક્ષનો માળો ખટખટાવતા પૂછતા સાંભળ્યા, કાગદેવ ક્યાં રહે છે? કાગદેવ? ત્યાંથી આ બાજુના આંબા તરફ કોઈકે ચાંચ ચીંધી. પૂછનારા આંબા નંબર એક તરફ આવ્યા. એ કાગદેવના કેટલાક મિત્રો હતા, ફ્રેન્ડ્સ. કોયલના ખબર અંતર પૂછીને એ બોલ્યા, અમે મુંબઈ તરફ ગયેલા, વળતા આ તરફ થઈને જવાનું હતું એટલે થયું કે તમને અને કાગદેવને મળતા જઈએ. કેમ ચાલે છે અહીં? દાણો પાણી કેમ છે? કાગદેવ મજામાં છે? ક્યાં છે? તમારા કાગદેવને વળી શું દુખે છે? કોયલ નિશાસો નાખીને બોલી, કાગડો ભૂખ્યો નથી, કાગડો તરસ્યો નથી, કાગડો રેખા જોશીની આંખ, માધુરી દીક્ષિતની ગેલેરીની પાળ, કાગડો શિલ્પા પારેખને વાળ, રોજ મારે હૈયે ફાળ, કાગડો મજા કરે, મને સજા કરે. ને કોયલ તો માંડી હિપકા ભરવા. કાગડાનું મિત્ર મંડળ અવાક થઈ ગયું. આખરે કાગ મિત્ર મંડળના એક સભ્યે સમજાવટના સૂરમાં કોયલને કહ્યું, તમે એમ રીસાવ નહીં, અમે કાગદેવજીને બરાબર ઓળખીએ છીએ. એમનું કંઈ પણ કહેવું કે કરવું સહેતુક હોય છે. બીજો કાગ મિત્ર બોલ્યો, અરે મને તો એને જોઈ કાગભૂષણડીનું સ્મરણ થાય છે. અન્ય કાગ મિત્રો આ કાગ મિત્રને ચકિત થઈને સાંભળી રહ્યા. એ કાગ આંખ મીચીને જાણે કોઈ દ્રશ્યનું વૃત્તાંત આપતો હોય એમ આગળ બોલ્યો, માત્ર જ્ઞાનમાં જ માનતા લોમશ મુનિ પાસે એક જ્ઞાનયુક્ત ભક્તિના મોહવાળો બ્રાહ્મણ આવેલો, પણ એને અત્યારની પોલીસની જેમ શંકા કર્યા કરવાની ટેવ, એટલે લોમશ મુનિને એની સાથે મતભેદ થયો ને શાપ આપ્યો કે જેમાં તેમાં શંકા કર્યા કરે છે એટલે શાપ આપું છું કે તું કાગડો થઈ જા. આ શાપ આનંદથી સ્વીકારીને બ્રાહ્મણ કાગડો બન્યો અને એ ઓળખાયો કાગભૂષંડી તરીકે. કાગમિત્રે હળવેથી આંખો ખોલી કોયલ સામે જોયું. કોયલ દેવી, મને શંકા છે કે આપણો કાગદેવ એ કાગભૂષંડીનો અવતાર નહીં હોય ને? શંકા? હા, બ્રાહ્મણે શંકા કરી તો કાગડો બન્યો, પણ કાગડો શંકા કરે તો શું બને? <laughs> બધા કાગ મિત્રો કાકા કાટ કરતા હસી પડ્યા. શાંત પડેલી કોયલના હોઠને ખૂણે સ્મિત ફરક્યું.
વળી એક કાગ મિત્ર બોલ્યો, મને તો આપણા કાગદેવને જોઈને નાનપણમાં મારા દાદાએ કહેલી પેલા રાજા દ્વારા સજા પામેલા પણ દરેક સજાએ મજા કરતા આનંદી કાગડાની વાર્તા યાદ આવે છે. અંતે બધાએ નક્કી કર્યું કે કાગદેવને શોધવાની આપણી ફરજ છે, કોયલને ખાતર અને આપણા સંબંધોને ખાતર પણ. ઘણી રઝળપાટને અંતે ખબર મળ્યા કે કાગડો ઉર્ફે કાગદેવ તો નેશનલ પાર્કમાં બિરાજમાન થયેલ છે. કોયલ અને સર્વ કાગ મિત્રો ત્યાં પહોંચ્યા. વિશાળ નેશનલ પાર્કની સૌથી સુંદર જગ્યાએ પ્રવેશ કર્યો તો ઘડીભર સૌ સ્થિર થઈ ગયા. ઓહો, અત્યંત સુશોભિત સિંહાસન પર કાગદેવ બિરાજ્યા હતા, જેની સામે કેટલાય હંસો પ્રણામ મુદ્રામાં બેઠા હતા. બે હંસીઓ કાગડાની ચરણ સેવા કરી રહી હતી. કાગદેવને તડકો ન લાગે એટલે એની પાછળ શિલ્પા પારેખ એના ઝુલ્ફા લહેરાવતી ઊભી હતી. કાગદેવની સામેના બાજોઠ પર સોનાની થાળીમાં માધુરી દીક્ષિત અને રેખા જોશી દહીંથરા પીરસી રહી હતી. કાગડાની ડાબી બાજુએ મિસ યુનિવર્સ અને જમણી બાજુએ મિસ વર્લ્ડ કાગદેવને આગ્રહ કરી કરીને દહીંથરા ખવડાવી રહી હતી. કાગડાનું મિત્રમંડળ ચકિત થઈ ગયું. કોયલ તો ચકરી ખાઈને બઠ્ઠી પડી ગઈ. બઠ્ઠી પડ્યા પછી પણ એની ઊંધી નજર કાગડા સુધી લંબાઈ. ઊંધી નજરમાં એને જાણે દ્રૌપદીની સરભરા કરતા પાંચ પાંડવો દેખાયા. ફડાક દઈને કોયલ ચત્તી થઈ ગઈ ને કાગડો પાંચ બ્યુટીઓની સરભરા માણતો દેખાયો. કોયલને લાગ્યું કે એ ચત્તી થઈ એ ક્ષણે પોતાનામાંથી કશુંક ઢોળાઈ ગયું હતું. પ્રેમપૂર્વકના આટ આટલા આગ્રહથી દહીંથરા ખાઈ ખાઈને ધરાયેલા કાગડાએ ઓડકાર ખાધો. છતાં પણ સોનાની થાળીમાં કેટલાક દહીંથરા પડ્યા રહ્યા હતા. એક કાગ મિત્રે કોયલના કાનમાં ફૂંક મારી, કોયલ દેવી, તમને ખબર છે ને કે શબરીના એઠા બોર રામે ખાધા હતા? અને એ પણ ખબર છે ને કે એક ઋષિ કે જે કાગડાઓના દેવ હતા એમણે કાગડાના રૂપે રામનું એઠું ખાધું હતું? કોયલે હકારમાં માથું હલાવ્યું. કાગ મિત્ર બોલ્યો, તો આપણા આ કાગદેવજીનું એઠું પણ તમે આરોગશો ને?
કોયલે લજ્જાથી આંખો ઢાળી. એવામાં કાગડાના એક મિત્રે એક હંસને બાજુ પર બોલાવીને પૂછ્યું, તમે સૌ અહીં શું કરો છો? હંસ બોલ્યો, અમે અહીં આ શિબિરમાં અમારા ગુરુવર્ય શ્રી કાગદેવજી પાસે એક વિદ્યા શીખી રહ્યા હતા. કઈ વિદ્યા? કાગમિત્રે કુતૂહલથી પૂછ્યું. અમે એમની પાસે વિહાર કરવા માટેની ચાલ કલા શીખી રહ્યા હતા, કહીને કાગદેવથી અભિભૂત થયેલો એ હંસ એની જગ્યાએ જઈ બેસી ગયો. એ જ વખતે કાગડાની નજર એના મિત્રો અને કોયલ પર પડી. કાગડો બાદશાહી ઢંગથી બોલ્યો, તખલિયા. ને એ સાથે તમામ તાલીમાર્થી હંસો હળવેથી ઊભા થઈ કાગદેવે શીખવાડેલી ચાલની તાજી અને અદ્ભુત ટેકનિકને અમલમાં મૂકતા મૂકતા વિખેરાઈ ગયા. કોયલ તો આભી થઈને જ્યાં હતી ત્યાં જ ખોડાઈ ગયેલી. એની નજર વારાફરતી મિસ યુનિવર્સ અને મિસ વર્લ્ડ પર ફર્યા કરતી હતી. ફરક એટલો હતો કે એ નજરમાં હવે રેખાકાળ, માધુરીકાળ અને શિલ્પાકાળમાં ઝબક્યા કરતા તીખારા નહોતા. કાગડાએ એની ચકોર નજરથી આ ફરક પકડી લીધો હતો. મિત્રો આવ્યા કાગદેવ પાસે. કાં કાં કેમ છે કાગદેવ? અમે તો તારા આ સ્વરૂપથી અંજાયા છીએ, પણ કોયલ દેવી મૂંઝાયા છે. તારું આ રૂપ, તારું આ અવતાર કૃત્ય અમે સમજી શકતા નથી મિત્ર. <laughs> કાગડો હસ્યો, મોહક હસ્યો. મિસ યુનિવર્સ હસી, મિસ વર્લ્ડ હસી, સાથે સાથે રેખા જોશી, માધુરી દીક્ષિત અને શિલ્પા પારેખ પણ આ સામૂહિક હાસ્યમાં જોડાયા. કાગડાએ કોયલ સામે જોયું. કોયલની આંખોમાં એ જ મુગ્ધ ભાવ હતો જેનો કાગડાને લાંબા સમયથી ઇંતજાર હતો. ને કોયલે પણ માધુરીથી ચડિયાતું મોહક સ્મિત રેલાવ્યું. પ્રશ્નોની હારમાળા પહેરાવી રહેલા મિત્રો તરફ કાગડાએ યોગીની માફક નજર કરી. એક પાંખ મિસ યુનિવર્સના ખભા પર અને બીજી પાંખ મિસ વર્લ્ડના ખભા પર પ્રસરાવી એ બોલ્યો, મારું રૂપ, મારું સ્વરૂપ, હું ક્યાં ક્યાં નથી. હું માત્ર અહીં જ નથી, સર્વત્ર છું, સર્વત્ર છું. રેખા જોશીની નજરની ભીનાશ તે હું, માધુરી દીક્ષિતની આંખોની કાળાશ હું, શિલ્પા પારેખના ઝુલ્ફાની ઘટા તે હું, ગોપીઓથી ઘેરાયેલો શ્યામ તે હું, રાધાના શ્યામની શ્યામલતા તે હું, રંગીન ફૂલો વચ્ચે શ્યામ ભ્રમર તે, મહેમાનોના આગમનની છડી તે હું, કહેવતોમાં મોટો ફાળો તે હું, ને અડાબીડ વ્યવહારમાં પણ કાળો તે.
હમ. સંમોહનનો જાદુ પ્રસરી ગયો હોય એમ સૌ મંત્રમુગ્ધ થઈ ગયા. પછી કાગડાએ હળવેથી કોયલને નજીક ખેંચી હળવા આલિંગનમાં લઈ માત્ર કોયલ સાંભળે એમ બોલ્યો, ને ભારતમાં વેસ્ટ ઇન્ડિઝ તે હું. કોયલ કશું સમજી શકી નહીં. કાગડાએ એનું સ્પેશિયલ રહસ્યમય સ્માઇલ કર્યું. બીજું કશું પણ કોયલ સમજે એ પહેલાં પેલી પાંચે પાંચ બ્યુટીઓએ બંનેની ફરતે રાસ લેવા લાગી ને બસ એમ જ અસમંજસ દશામાં કોયલે થાળીમાંથી દહીંથરું ઉઠાવી મોંમાં મૂક્યું. ગુલાબી સાંજે લવ ગાર્ડનના આંબા નંબર એક તરફ કોયલ અને કાગડો જઈ રહ્યા હતા. કાગડો હંમેશની માફક ખુશમિજાજમાં હતો. કોયલ પણ લાંબા સમયે ખુશખુશાલ થઈ હતી. પણ નેશનલ પાર્કમાં કાગડાએ ઉચ્ચારેલું પેલું વિધાન કોયલના ચિત્તમાં ઘુમરાયા કરતું હતું. પોતાની સાથે મીઠી હરકતો કરી રહેલા કાગડાને કોયલે પૂછ્યું, ડિયર કાગુ, બીજું બધું તો સમજાયું, પણ ભારતમાં વેસ્ટ ઇન્ડિઝ તે હું એવું તારું કહેવું ના સમજાયું. <laughs> એનો અર્થ એ કે કોયલના હૃદયમાં કાગડો. કોયલ કોયલ વળી ન સમજી. એણે પાંખ ખંજવાળી. નાનકડા હૃદયમાં શું સમાય? આંબાની ડાળે બેસતા કાગડો બોલ્યો, ભારતમાં વેસ્ટ ઇન્ડિઝ તે હું, અર્થાત નીના ગુપ્તાના હૃદયમાં વિવિયન રિચાર્ડ્સ તે હું. કોયલ નાચી ઉઠી, How smart you are my dear કાગ. ઓ, એ ઉદ્ગારો સાથે કોયલ કાગડાને વળગી પડી. બંનેના હૈયા ભીંસાય એ રીતે એણે કાગડાને ભીંસી દીધો. કાગડો ભીંસાતા અવાજે ચાંચમાં ચાંચ પરવતા બોલ્યો, ચોખ્ખી ચણાક ઉત્કટતાની આ ક્ષણો પામવા માટે જ મેં દૂધની બાધા રાખેલી ડિયર. તે દિવસની તારી રીંછથી હું સમજી ગયેલો કે હવે મારી બાધા છૂટી રહી છે, એટલે આ ક્ષણોના સ્વાગતમાં દૂધની બનાવટોની બાધાના પારણા કરાવવા એ સઘળા દહીંથરા મારી પાસે આવેલા. વળી એ વખતે હંસોને શ્રેષ્ઠ ચાલ શીખવવા માટે મેં યોજેલ શિબિરની પણ પૂર્ણાહુતિ હતી. બંને હસ્યા, મોકળા મને હસ્યા. કાગડો બોલ્યો, સરાદિયા વગર પણ હવે આપણે બંને યુરોપ ફરવા જઈશું, ત્યાં દૂધની બાધા છોડીશ. કોયલ ટવકી, પણ પહેલાં એ કહે, હવે તું તારી આ રાધા છોડીશ? કાગડો બોલ્યો, જેમ વ્યવહારમાં હું કાળો છું એમ સિદ્ધાંતમાં એ હું કાળો છું.
ને ત્યારે કોયલને લાગ્યું કે એના ટહુકા કાગડાના કંઠમાં ચાલ્યા ગયા છે કે શું?